સુરત શહેને નશામુક્ત કરવા અને સાયબર ક્રાઈમ અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટે રામપુરા સવેરા એપાર્ટમેન્ટના યુવાઓ દ્વારા સવેરા પ્રીમિયમ લીગ SPL નું આયોજન કરાયું હતું. સુરતના યુવાનોમાં નો ડ્રગ્સ અભિયાન સહિત સાયબર ક્રાઈમ અવેરનેસ બાબતે પોલીસ પ્રચાર અને ખાસ કરીને યુવાઓ સાથે મળી સારું કામ કરી રહી છે. જેમાં ખાસ કરીને ક્રિકેટ એક એવું સ્પોર્ટ્સ છે જેમાં યુવાઓ રુચિ લઈ પોતાના સ્વાસ્થ્ય સહિત અન્ય સામાજિક બદીઓથી દૂર રહી શકે છે. ત્યારે સુરતના લાલગેટ પોલીસની હદમાં આવેલા રામપુરા સવેરા એપાર્ટમેન્ટના યુવાઓ દ્વારા સવેરા પ્રીમિયમ લીગ આયોજન કરાયું હતું જેમાં સ્થાનિક યુવાઓ વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાયું હતું જેમાં લાલગેટ પોલીસના પીઆઈએનએમ એન ચૌધરી સહિત સ્ટાફે હાજરી આપી યુવાઓનું મનોબળ વધારી તેમને નો ડ્રગ્સ અભિયાન સહિત સાયબર ક્રાઇમ અવેરનેસ બાબતે માહિતી આપવામાં આવી હતી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ચાર ટીમો દસથી વધુ મેચ રમાઈ હતી આ ટીમોમાં સવેરા ઇલેવન એક આઈલેવાન શરીફભાઈ યાનવાળા સહેઝાદ શેખ આસિફ અન્ના સાહિદભાઈ બબલુ ખાન પઠાણ જેવા આગેવાનોએ યુવાઓનો સપોર્ટ કરી ઉત્સાહ વધાર્યો હતો कई टूर्नामेंट सूरत रामपुरा में ये जो लीग चल रही है सहेरा प्रीमियर लीग इसका उद्देश्य है कि सूरत पुलिस जो युवाओं के बीच मुहिम चला रही है कि नशा मुक्त हमारे जवान बने उसका प्रयास कर रहे हैं और कुछ हद तक इस साल में देखा है लोगों ने बहुत उत्साह से क्रिकेट में अपना भाग लिया है और इस चीज से दूर रहे हैं और आगे ये प्रयास रहेगा की इस तरह का आयोजन होता रहे और युवा जो है जो लोग हैं वो समस्या से बचाए और अपने लोगों को भी बचाए कितने टीमों ने भाग लिया है और युवाओं में कितना में कितना उत्साह उत्साह बच्चों में दिख रहा है सवेरा प्रीमियर लीग में चार टीमों ने पार्टिसिपेट किया है और आज सेमीफाइनल में चल रहे दो दिन से टूर्नामेंट चल रहा था और कई लोगों ने अपना कीमती समय निकाल के हमारे बीच उपस्थित भी हुए इसमें हमारे लालगिल के पीआई साहब भी थे और उनका स्टाफ भी आया था कुछ कुछ हमारे यहाँ के विल थे उन्होंने भी समय निकाला हमारे बीच उपस्थित हुए હું પોતે એક એન્જિનિયર છું અને આપડી સુરત પોલીસ જે અભિયાન ચલાવી રહી છે નો ડ્રગ્સ નશા માટે તો તેના માટે આપણા યુવાઓમાં આજે જે દૂષણ જોવા મળી રહ્યું છે નશા માટેનું તે દૂષણ લડવા માટે આવું એક આયોજન કરવામાં આવ્યું કે તે ફિટ રહે તે પોતાના સ્વાસ્થ્યને જાળવે એ માટે આ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું અને અમારા વિસ્તારમાં હમણાં ઘણા સમયથી આ વસ્તુનું આયોજન થતું આવી રહ્યું છે અને નાના નાના બાળકો જેમને અમે પ્રોત્સાહિત કરી રહ્યા છે અમે પોતે રમી